હવે પાણી વાળે વાળે થાકી ગયો છું અને હવે બહુ ભૂખ લાગી છે, તો ખાઈ લઈએ આ બૂટ કાઢીને હવે. આ છે ટિફિન, તો હવે આપણે ખાઈ લેવી. હા હા હા, ભૂખ લાગી છે બહુ હવે. જમરૂખડીની હેઠે હવે ખાવા બેસી જઈએ આપણે, બરોબર? તો ભાખરી છે, સલાડમાં ટમેટા છે અને સેવ ટમેટાનું શાક છે, વઘારિયા ભાત છે અને છાશ. ભાઈ ભાઈ, વાડીની મોજ હો. જમરૂખડી નીચે જોઈ લ્યો તમે, જમાવી હવે તો. ભાઈ ભાઈ, મોજે દરિયા હો. તો દોસ્તો, મસ્ત આપણે જમી લીધું છે. આપણે <clears throat> પાણી પી લઈ. ઓ દે, વાડીમાં જમવાની મોજ જ કંઈક અલગ જ આવે ભાઈ, એમાં કાંઈ ન ઘટે હો. ચલો, તમને હું બતાવું પાણી ક્યાં પીવાનું છે. હાલો, અહીંયા પાણી પીવાનું છે આપણે. ચલો. તો દોસ્તો, મસ્ત જમી લીધું છે. હવે પાણી કેટલા પગ્યું છે જોઈએ આપણે. અને મિત્રો, આ શેણામાં હાલવામાં પણ આપણે ધ્યાન રાખવું પડે છે, કારણ કે જો આ પોપટા હોય ને, આ પોપટા માથે આમ પગ દેવાઈ જાય ને એટલે ફાટી જાય ફટ, સમજાણું? એટલે આમ હાલવાનું, આમ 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 હાલવું પડે. આમ જો આમ હાલવી તો દબાઈ જાય, એટલે આમ હાલવું પડે, આમ.
રેડી? પણ હાલવામાં પણ ધ્યાન રાખવું પડે ભાઈ આપણે. દાણો દાણો ભેગો થાય ચણાનો. મિત્રો, તડકો પણ ખૂબ જ લાગી રહ્યો છે, પણ આપણે જોઈએ એવી પાણી કેટલેક પહોંચ્યું છે, નાકું વાળવાનું છે કે વાર છે. તો મિત્રો, થોડી વાર 10 મિનિટ સૂઈ જઈએ. નાકું વાળી આવ્યો છું એટલે હવે 10 મિનિટ લાંબા થાય. તડકો લાગે છે અને થાક પણ લાગે છે, પણ આમ વાડીએ આવે છે મજા હો, બહુ મજા આવે વાડીએની વાત પૂછોમાં, જબરદસ્ત. આમ તો આવી વાડી હોય, વાડીએ મકાન હોય તો અહીંયા આમ તો વીડિયો બનાવવાની મજા આવે. શાંત વાતાવરણ, કોઈ ડિસ્ટર્બ જ ન કરે, કાંઈ ટેન્શન જ નહીં, વીડિયો બનાવ્યા જ કરો. ચાલો થોડી વાર સુઈ જઈએ.